સરકારશ્રી ગુજરાત શહેર આજીવિકા મિશન હેઠળ ચાલતા સ્વ સહાય બહેનોની ટીમો બનાવી નગરમાં કચરો લેવા માટે ફરતા વાહનો દીઠ બે બે બહેનોની નિમણૂક કરવામાં આવી છે જે બહેનો ડભોઈ નગરપાલિકાના વિવિધ વિસ્તારોમાં કચરો લેવા જતા વાહનો સાથે ફરી નગરજનોને કચરો ગમે ત્યાં ન ફેંકવા તથા પોતાના ઘરનો ભીનો કચરો અને સૂકો કચરો અલગ અલગ કચરાપેટીમાં રાખી તેને નગરપાલિકાના કચરો લેવા આવતા વાહનોમાં નિકાલ કરવા અંગેની સંપૂર્ણ સમજ આ સ્વસહાય ચૂંટણી બહેનો દ્વારા આપવામાં આવી રહી છે હાલમાં ડભોઈ નગરપાલિકા દ્વારા નગરમાં કુલ સાત વાહનો પર કુલ ચૌદ બહેનો દ્વારા આ કામગીરી હાથ ધરવામાં આવી છે જેમાં રાધેશ્યામ સખી મંડળ દયારામ સખી મંડળ જય ભોલે સખી મંડળ સરકાર સખી મંડળ જય અંબિકા સખી મંડળ વગેરે સ્વ સહાય જૂથની બહેનો ખૂબ ઉત્સાહ સાથે જોડાય છે આ સ્વસહાય જૂથની બહેનોને ટીમો ડભોઈના દરેક વિસ્તારમાં ઘરે ઘરે જઈને વેસ્ટ કલેક્શન તથા ભીનો કચરો અને સૂકો કચરો અલગ અલગ કરવાની સમજ પૂરી પાડે છે આ પ્રવૃત્તિથી નગરમાં સ્વચ્છતા અંગે વધુ જાગૃતતા આવી છે સાથે સાથે મહિલાઓને રોજગારી પણ મળી રહી છે આ કામગીરી માટે નગરપાલિકાના ચીફ ઓફિસર શ્રી જયકિશન તડવીના માર્ગદર્શન હેઠળ સેનેટરી ઇન્સ્પેક્ટર મહેશભાઈ વસાવા તથા આ યોજનાના મેનેજર શ્રી અર્ચનાબેન પરમાર તેમજ સમાજ સંગઠક પ્રવીણભાઈ બારિયા દ્વારા આ કામગીરીનું સફળ અમલવારી કરવામાં આવી રહી છે ડભોઈ નગરપાલિકા દ્વારા નગરના વિવિધ વિસ્તારોની અંદર કચરાની જાગૃતિ માટે અને ભીનો અને સૂકો કચરો લોકો અલગ અલગ આપે એ જાગૃતિ અભિયાન અંતર્ગત ડભોઈ નગરના વિવિધ સખી મંડળો દ્વારા આ કામગીરી હાથ ધરવામાં આવી છે દરેક વાહન દીઠ બે સખી મંડળની બહેનો અમે મૂકી છે જે બહેનો સ્વચ્છતા અંગે ગામ નગરમાં જાગૃતિ લાવે છે સાથે સાથે ભીનો અને સૂકો કચરો અલગ આપવા માટે લોકોને પ્રોત્સાહિત કરે છે આવી કામગીરી ડભોઈ નગરપાલિકાની સખી મંડળની બહેનો દ્વારા હાલમાં કાર્યરત છે લોકો પણ ખુદ ઉત્સાહ સાથે જોડાય છે અને જે ભેગો કચરો પહેલાં આપતા હતા એ હવે ભૂ ભીનો અને સૂકો કચરો અલગ અલગ આપી રહ્યા છે